હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ સત્યનારાયણ ભગવાનની કથામાં બને તેવા મહાપ્રસાદની રેસીપી. તો આજે આપણે આ પ્રસાદના શીરાને અમુક ટિપ્સ સાથે અને વાટકીના પરફેક્ટ માપ સાથે બનાવીશું. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
સૌથી પહેલાં પ્રસાદનો શીરો બનાવવા શીરામાં વપરાતા ઇન્ગ્રીડિયન્ટ્સનું પરફેક્ટ માપ જોઈ લઈએ. તો અહીં મેં વાટકીના માપથી એક વાટકી સોજી રવો લીધો છે. અહીં મેં મોટા દાણાવાળી સોજી લીધી છે. તમે કોઈ પણ રવો લઈ શકો છો. સાથે તે જ વાટકીથી એક વાટકી ખાંડ અને એ જ વાટકીથી એક વાટકી ગરમ કરેલું ઘી લીધું છે. અહીં આપણે ઘીનું માપ ઘીને ગરમ કરીને જ લેવાનું છે. અહીં આપણે ત્રણેય વસ્તુનું માપ સરખું રાખવાનું છે. હવે જે વાટકીથી સોજી લીધો છે તે જ વાટકીથી 3 વાટકી દૂધ તપેલીમાં એડ કરી દઈએ. અહીં આપણે જે વાટકીથી સોજી લીધી હોય તે જ વાટકીથી 3 ગણું દૂધ લેવાનું છે. પ્રસાદના શીરાને દૂધમાં જ બનાવવામાં આવે છે, પરંતુ તમે દૂધની જગ્યાએ દૂધ જેટલું જ પાણી એડ કરીને પણ આ શીરો બનાવી શકો છો. હવે દૂધમાં 1 ચમચી ઘી અને થોડા કેસરના તાર એડ કરીને દૂધને ગરમ થવા દઈએ. તો હવે દૂધ ગરમ થાય છે ત્યાં સુધી શીરાને બનાવવા કઢાઈમાં 1 વાટકી ઘી એડ કરી દઈએ અને ઘીને એકદમ સરસ ગરમ કરી લઈએ. તો થોડીવારમાં જ આપણું ઘી એકદમ સરસ ગરમ થઈ ગયું છે. ઘી ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા થોડીક સોજી કઢાઈમાં એડ કરશું તો તે તરત જ ઉપર આવે છે, એટલે કે આપણું ઘી એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે તેમાં સોજી રવો એડ કરી દઈએ. સોજીને ગરમ ઘીમાં એડ કરતાં જ તે ફૂલવા લાગી છે. હવે ધીમા ગેસ પર સોજીને સારી રીતે શેકી લઈએ. અહીં આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ઘી ગરમ થાય પછી જ આપણે સોજી એડ કરવાની છે, નહીંતર શીરો બરાબર નહીં થાય. સોજીને શેકતી વખતે આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે સોજીને આપણે વધારે શેકીને બ્રાઉન નથી કરવાની. તો સોજી જેમ જેમ શેકાતી જાય છે તેમ તેમ તેમાંથી ઘી છૂટું પડતું જાય છે અને સોજી શેકાઈને તેનો દાણો ફૂલી ગયો છે. તો 3થી 4 મિનિટમાં જ સોજી શેકાઈ ગઈ છે અને તેની સાઈડોમાંથી ઘી છૂટું પડ્યું છે અને તેમાં બબલ્સ થવા લાગ્યા છે અને સોજીને શેકાવાની એકદમ સરસ સુગંધ આવવા લાગી છે. આ રીતે સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે તેને શેકવાની છે. જો સોજી કાચી રહેશે તો શીરો ચિકાસવાળો થશે અને બરાબર નહીં બને.
તો હવે શીરામાં 2 મોટી ચમચી જેટલી બદામ, 2 મોટી ચમચી કાજુ અને 2 ચમચી પિસ્તા એડ કરીને ડ્રાયફ્રૂટને સોજીની સાથે રોસ્ટ કરી લઈએ. અહીં મેં બદામ અને કાજુને બે ભાગમાં ડિવાઈડ કરીને લીધા છે. તો થોડીવારમાં ડ્રાયફ્રૂટ સોજીની સાથે શેકાઈને ક્રિસ્પી થઈ ગયા છે. હવે તેમાં 2 ચમચી સૂકી દ્રાક્ષ એડ કરીને તેને પણ રોસ્ટ કરી લઈએ. તો સૂકી દ્રાક્ષને રોસ્ટ થતાં ખૂબ જ ઓછો સમય લાગે છે, તેથી તેને પાછળથી જ એડ કરવી. તો 1 મિનિટમાં દ્રાક્ષ પણ એકદમ સરસ રોસ્ટ થઈ ગઈ છે. હવે દૂધને જોઈએ તો દૂધ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આ સમયે આપણે શીરામાં થોડું થોડું દૂધ એડ કરતા જવાનું છે અને હલાવતા જવાનું છે. તો દૂધ ગરમ હોવાથી રવો દૂધ એડ કરતાં જ દૂધને એબ્ઝોર્બ કરી લે છે. તો અહીં મેં બધા જ દૂધને એડ કરી દીધું છે, પરંતુ હજુ શીરો થોડોક ઢીલો છે, પરંતુ થોડી વારમાં જ દૂધ શીરામાં એબ્ઝોર્બ થઈ જશે. તો થોડી વારમાં જ દૂધ શીરામાં એબ્ઝોર્બ થઈ ગયું છે. હવે આ સમયે આપણે તેમાં 1 કપ જેટલી ખાંડ એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. શીરામાં બધું જ દૂધ એબ્ઝોર્બ થઈ જાય પછી જ આપણે તેમાં ખાંડ એડ કરવાની છે. તો ખાંડ એડ કરશું એટલે શીરો થોડોક ઢીલો થશે. આ રીતે ખાંડ ઓગળીને મિક્સ થઈ જાય એટલે શીરાને ઢાંકીને 1થી 2 મિનિટ સ્લો ફ્લેમ પર કૂક કરી લઈશું, જેથી શીરો સારી રીતે કૂક થઈ જશે અને શીરાની સાઈડોમાંથી ઘી છૂટું પડશે. તો એકાદ મિનિટમાં શીરાને ખોલીને જોઈએ તો શીરાની સાઈડોમાંથી આ રીતે ઘી છૂટું પડી ગયું છે. હવે શીરાને આ રીતે હલાવી લઈશું અને અડધી ચમચી એલાયચી પાવડર એડ કરી સારી રીતે મિક્સ કરી લઈશું અને ગરમા ગરમ શીરાને બાઉલમાં કાઢી લઈશું. તો એકદમ સરસ સત્યનારાયણ ભગવાનની પ્રસાદમાં બને તેવો મહાપ્રસાદ બનીને તૈયાર થઈ ગયો છે. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.